તો આપણે જો બેહું લઈ લીધી, ચરવા આટલું પહોંચાડીએ. આપણે ત્રણ ગાડી ભેગી કેમ ચાર આવે છે? તો એમાં એવું થયું, જમના આપણી ઘરે ચડે હાઈકીને ત્યાં ભેહુંમાં હતી, રોડ ચડીને તો ગાડી આવીને ભડકીને પાછી ભાગી ગઈ ઘરે. આપણો વીડિયો પણ અહીંયાથી અધૂરો તો ચાલુ કર્યો, કેમ કે ઓલો વિડીયોમાં ક્યાંક મોટો થઈ ગયો હતો. બાકી ભેહું બધી જો પટે પકડી લીધી, સીધે સીધી જાહે. હવે થકવી દીધો અહીંયા બધું પહોંચાડી. એટલે ધૂળની બાગ ડમરી ઉડે, કેમ કે રોડ છે બાજુમાં. આગળ હવે ખેતર જોઈ લે કે અહીંયાથી ગેટ છે, તે પછી ખબર પડે કે હમણાં આમ નીકળવાનું છે, અહીંયા ક્યાંય ગેટ છે તો નીકળી જાય. બાકી જો છૂટ છૂટો આવે બધી, એ માથે ચડીને જોઈ લઈ પેલા ગેટ કઈ બાજુ, નકર ભાઈ લોચો થાય. હું આ પહોંચાડીને પછી ક્યાંક ગેટ ઉहाँ જ નીકળ્યા છે, એટલે રસ્તો તો જાય છે પણ હવે કેમ ન હોય. તો આપણે જો ખેતરમાં આવી ગઈ ભેહું બધી, તુવેર છે. મેં કીધું કપાસનું હશે લગભગ, ના તુવેર નીકળી, વાંધો નથી. લીલી એને હમણાં વાઘ ચરે. આમાં જો ગીદીડે વી ગયા, અહીંયા અહીંયા ખબર નથી પડી. બે રખડે, એકનું અહીંયા એકનું અહીંયા, મોટા પાસે બેઠા. આમાં વાઘ ફરી ગયો ને એટલે ભેહું ખાતી નથી. અહીંયા ખડમાં લીલામાં એમાં અહીંયા આડું રહેવું પડે. બાકી આખું છે મોટા ઝાડવા સુધી બધું એમને પડ્યું. સામેના ઝાડવો ફરતે બાઉન્ડ્રી છે. એક ધાણા ખેતર દેખાણું, બાકી ધાણા દેખાય ઓછા. એક બે ને એક ત્રીજું અહીંયા, ત્રણ ખેતર થયા, બાકી બધા જીરો છે. પહેલાં આવતી ભેહું, પણ હવે આમાં જો બધું બીડ વધી ગયા. વાઘ ભેહું કરતાં વધારે છે. રબારી સાહેબ ક્યાં વાઘ ક્યાં ઓલું બકડું વીંઈ ગયું, એ આખ વીંઈ જાય ઉપડી તો જાય. આના ઉપાડવા અઘરા લાગે, લાંબો પલો એટલે પૂરું. આ ગીદડું વીંઈ ગયું, ભેગું ને ભેગું રખડે. આ જર છે, આ બદલી ચડતા જતા વીંઈ ગયું.
તો અત્યારે જો ભેહું બધી રખડે. હમણાં ઘુમરો મારી લીધો, આવી બાજુ મારી લીધો, હવે અહીંયા આવીને મંડાણ્યું. બધે ચારે બાજુ ઘુમરો પહેલાં મારી લીધો હરખો. બકરા જોયા વિયાણી ગાડર એનો તો કે કાયમી નું હોય કે એક બે એક બે કે મારે કે વિયાઈ જાય, કાયમી ઉપાડીને લઈ જવા પડે ને આપણે વિયાઈ જાય એટલે મરો થઈ જાય. કેમ કે અહીં લાંબે ભલે હોય ને એટલે પૂરું એનું. ઓલત ભાઈ આવે ને કે ગાડીમાં ઉપાડીને પકડીને લઈ ગયો, ગાડું મૂકી દીધી. આપણે ભેં આગળ હલવાઈ ન દે, ડગલું ન માંડવા દે. બની નસલ તો વધારે એના પાડેડાને અડવા ન દે ઘડીકમાં, એનો ભલે માલિક હોય તોય. આપણી દેશી તો હજી એવી બધી નથી ખારી, અમુક ખારી નીકળે. પેલ વેતર હોય તો એને તો હજી વાંધો ના આવે, બીજા વેતરવાળી હોય ને કે કાંકરેજ ગાય હોય તો ટ્રેક્ટર હાલે અત્યારે ઉપાડવાનું. આમાં વાઘ ફરી ગયો એટલે નથી ખાતી, નકર લીલી વધારે હતી. ખડ છે એ ખાહે. આપણે ભેહું ચારતા હતા, બોર જડી ગયા, ખાઈ હવે. ગાયો હમણી રખડે, ભેહું આમણી પાછી વહી ગઈ. બેગ થોડીક છે કોપીરાઇટની, કેમ કે ટેપ વાગે ને ટ્રેક્ટરમાં તો એ રૂપાડવાનું ચાલુ છે ભાઈ. એ વચમાં જાય. દી હાથમાં આવી ગયો છે અત્યારે. થોડાક બોર લઈ લેવી વેલા, દી હાથમાં પછી ન લેવાય. પાકી બહુ ગયા. આમાં ઓલી બોયડીમાં છે પણ બોર વધારે નથી દેખાતા, ઉપર વધારે છે. હવે આપણી હાથથી ઉપર વાળો કોઈ ખાવા જવાનું નથી એવડું. ને આપણે આની તારની ફેન્સિંગની ઉપર હાથ પહોંચી જાય તો એના જ વધારે ન પહોંચે. આમાં બોર આવી પડે, અડધા બોર બકરા ખાઈ ગયા, કેમ કે ઘૂમરો મારી ગયા એટલે આમાં પાંદડા બહુ ખાઈ, પણ બોરે ખાય મૂકીએ નહીં, ભૂખમાં બધું હાલે એને. બોર બાકી મીઠા એટલે મીઠો. ખાવા હોય તો કહેજો કોઈને, આજે જો, કાલ નહીં, કાલ નહીં જડે. આમાં જો ઢગલો આવી પડ્યા બોરના, પણ કાઢવાને કાંટા લાગે ને ત્યાં વહમું લાગે. તો અત્યારે સાડા આઠ થઈ ગયા, સાડા આઠ તો નહીં પણ પોણા નવ થઈ એવું થવા આવ્યું. આપણે ભેહું ચારીને હાલતા થયા, જો જાય છે ધીરે ધીરે. આ એક કલર દેખાય, આ દેખાય ને લાલ દેખાય, આ કલર ન દેખાય ઘડીકમાં, કેમ કે અંધારું કંઈક કાળું થાય એટલે કાળી બહુ દેખાય નહીં. હજી ભેહું ઘણી છેટી છે, અડધી બે ત્રણ છે વાહે. હા એને ભાગીને આવતી રહી હતી ખેતરમાંથી. બાકી ધૂળની ડમરી ઉડાડી અત્યારે ધોળીને આવીને એટલે આમ પડખે રાખી તો દેખાય સરખું, પણ ઘેરો આખો જોવો હોય તો પડખે કરવી પડે. ચારોની મજા આવી ગઈ. સવારે પણ આવશે, બાકી મળીએ ત્યારે સવારે નહીં પણ આગળ મળશું, દેખાડશું. રોડ માથે ટ્રાફિક જામ નહીં થાય તો.
તો આપણે જો ભેહું હાકી લીધી, દેખાય નહીં ને પટ્ટો પકડી લીધો, બધી જાય સીધી ઘરે હવે. બાકી જો ધૂળને ડમરી ઉડાડતી જાય, બાકી ઘટે નહીં. કેમ કે હવે આપણે પહોંચવા આવ્યા, થોડાક છેટા રહ્યા, મોડ પર પાર્ટી આવ્યા. બાકી ખેતરમાં ક્યાંય ગળવા જેવું છે નહીં કોઈને, એટલે નિરાતે હાઈલી આવે, હવે હાઈલી જાહે. બાકી વાહે છે એ તો નિરાતે હાઈલા આવે. એ એમાં પડ્યા જી, એ સ્લો મોશન વાળા છે ને, આ ફાસ્ટ વિડીયો છે, કાંઈ ક્યાં હાઈલો જાય. સ્લો મોશન વાળા નિરાતે આવે. હજી ઘરે જાય તે પછી એક વિડીયો અપલોડ કરી આજે સાંજે. શોર્ટ નાખ્યો તો આપણે મિની વ્લોગ, ના જોયો તો જોઈ આવજો, જોરદાર છે. બાકી પીવું જો આપણે જાય ઘરે અને કોણથી બત્તી કરે કંઈનું, એને એમ કે છે હું લઈને જતો હે કંઈ કંઈ ન રોડમાંથી દેખી દેખીને કંઈનું બત્તી કરે. કેવું જાય હાલ્યો તો આવો હમણાં આવે નહીં, અહીંયા બત્તી કરીને જોઈ લે, ઢોર દેખાય એટલે પછી ભરી જાય. હજી ભૂખી રહી ગઈ. લઈ ભાગ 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 આગળ ભાગ. તો ફાઇનલી જા પાટીએ પહોંચી આવી હોટલે, મચ્છુ કૃપા મચ્છુમાનું માલધારી હોટલ છે આપણી. બાકી બધી ઊભી રહી ગઈ, હજી વાહે છે ને બધી ભેગી થઈ ગઈ ને, અહીંયા મૂકીને તો સીધી ઘર સુધીની લાઈન થાય. એ વાહે તો હજી ચાર પાંચ હજી નિરાતે આવે. ટ્રાફિક જામ કરી નાખી જોઈ લ્યો, જરાક મૂકીને એટલે વાહે જોવા ગયો કેટલી રહી ગઈ છે ને હાકેલો હતા મોર થઈ ગઈ બધી. તો આપણે જો સવારમાં ભેહું છોડી લીધી, જાય છે. તડકો ઉગી ગયો ત્યારે સુરજ દાદા. અહીંયા આમ ગીર ઊભો ખૂટ્યો છે. બાકી ભેહું જો એટલે આમ ઊભો હોય, કપડાં હોક્યો નહીં, રાધા જાહે. ફૂટ્યો નથી આ લગભગ, ફૂટશે ને એટલે ગમે પકડી જાહે. અત્યારે એમને મૂકી દીધા કેમ કે ફૂટી જાય ને એના માટે. ને કામણે થયેલો આવે એ પણ ગીર જ છે, બે સેમ ટુ સેમ, શિંગડા ભીલા હાવ.
આપણે જો આવી ગયા, બેહું લઈને જતા હતા. અહીંયા છે ને ચંદન છે, ઘણા વર્ષથી છે આ રોપડા છે, એને બી ખૈરાની ઉગી ગયા છે. આખો બગીચો છે. આ ચંદનના ઝાડ છે, એટલે ચંદન કીએ પણ જમ સો ટકા ચંદન નથી. આ છે ને લગભગ વાહન બનાવવાના લાકડા છે ને એનું ઝાડ છે. અહીંયા અહીંયાથી જો ગેટ છે, વીસથી પચીસ વીઘામાં છે. હટ હટ, કયું નહીં મારા માર થઈ છે. મારવી નહીં, મારવી નહીં બિચારીને. બિચારી હાથમાં લઈને ઊભી છે. ઈ આ હજી હે નિરાતે હાલે. ઓલી એક તો ભાગી ગઈ ઘરે. જાફરી પણ આવી નથી ને, ને જાફરી છે તો ખરો આગળ આવી ગઈ, નકર તો કાંઈ કાલે વાહે હાલતી જ નિરાતે. ઓલીને કયું ને માર ખાવાની હડપ તો ઉપડી છે, કેમ કે કયું નહીં બધી પાડીને મારે. હા, બધી આવે નિરાતે હાલવા વાળી. હાલે મંગો, હાલો મંગો, નિરાતે હાંકવાની છે. કેમ કે આપણો પશુ હોય ને તો હાલી ના આગળ વધારે ના, બધી છૂટો છૂટ જાય એવી છે.